જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભુજના ઉપક્રમે બેઠક યોજાઈ.
શિક્ષણ વિભાગ, ગુજરાત રાજ્ય અને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગરના માર્ગદર્શન નીચે આપણે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભુજના ઉપક્રમે આજે અમે સમગ્ર કચ્છ જિલ્લાના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે પરીક્ષા આપી શકે એના આયોજન સંબંધી ઝોન, કેન્દ્ર, બિલ્ડિંગ, બ્લોક અને ઉમેદવારને આપણે શું શું સૂચના આપવાની છે એ માટે કેન્દ્ર સંચાલક શ્રી અને સાથે સાથે સરકારી પ્રતિનિધિ શ્રી તેમજ અમારા ઝોનલ અધિકારી શ્રીઓ સાથેની એક બેઠક સવારે ગાંધીધામ ખાતે હતી, કે જેમાં ગાંધીધામ ના ઝોનની અંદર ધોરણ દસ અને ધોરણ બારના જે વિદ્યાર્થીઓ છે એના વિશે અમે સુચારુ માર્ગદર્શન માટેની ચર્ચા કરી. અને અત્યારે બપોરે આપણે ભુજ ખાતે અત્રેની ઓલ્ફ્રેડ હાઈસ્કૂલમાં જે બેઠક રાખવામાં આવેલી અને આમ આપણે ધોરણ દસના કુલ છત્રીસ કેન્દ્ર ઉપર એકસો ને અઠ્ઠાવન બિલ્ડિંગમાં નવસો ને ચોવીસ બ્લોક સાથે છવ્વીસ હજાર એકસો ને ચાલીસ ઉમેદવારોની સંખ્યા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. સાથે સાથે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં આપણે ચાર કેન્દ્રો ઉપર નવ પરીક્ષા બિલ્ડિંગ ઉપર પંચ્યાસી બ્લોકમાં એક હજાર છસો ને છ વિદ્યાર્થીઓની સંખ્યા પરીક્ષા માટે નોંધાયેલી છે. અને એ જ રીતે સામાન્ય પ્રવાહ ધોરણ બાર એમાં ભુજ અને ગાંધીધામ એ બંને વિભાગના થઈ અને આપણા કુલ બાર કેન્દ્રો ઉપર ઓગણસાઠ પરીક્ષા બિલ્ડિંગ ઉપર ચારસો ને નેવ્યાસી બ્લોકમાં ચૌદ હજાર નવસો ને બાવન વિદ્યાર્થી, એ રીતે એકંદરે કચ્છ જિલ્લાના કુલ બાવન પરીક્ષા કેન્દ્રો પર બસો ને છવ્વીસ પરીક્ષા બિલ્ડિંગમાં ચૌદસો ને અઠ્ઠાણું પરીક્ષા બ્લોક સાથે બેતાલીસ હજાર છસો ને અઠ્ઠાણું ઉમેદવાર એટલે કે દીકરા દીકરીઓ પરીક્ષા આપશે. અને આ પરીક્ષા કચ્છ પરીક્ષા, સ્વચ્છ પરીક્ષા અને એકદમ તટસ્થ અને પારદર્શક માહોલમાં આપણને માન્ય કલેક્ટર સાહેબ, માન્ય ડીડીઓ સાહેબ અને વડી કચેરીના તમામ માન્ય સાહેબશ્રીના માર્ગદર્શન આપણને મળ્યું છે. સાથે સાથે આપણને પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ અને એસટી વિભાગનો પણ સરસ મજાનો સહયોગ મળ્યો છે. અને અમારી ડીઈઓ કચેરી કચ્છના તમામ તમામ અમારા ક્લાસ ટુ ઓફિસરશ્રીઓ, અમારા education inspector, એજ્યુકે આસિસ્ટન્ટ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર, zonal અધિકારીશ્રીઓ અને અમારા વહીવટી સાથીઓ તેમજ ગુરુજનોની મદદથી આ આખી સરસ મજાની જે કવાયત છે અમે હાથ ધરી છે. અને સાથે સાથે આપણે ભચાઉ અને રાપરના જે સોળ જેટલા સંવેદનશીલ કેન્દ્રો છે એમાં આપણને તંત્ર તરફથી પેરામિલિટરી ફોર્સની પણ વ્યવસ્થા થશે અને એ રીતે વિદ્યાર્થીઓ ખૂબ સરસ રીતે એક ઉત્સવના માહોલમાં પરીક્ષા આપે એ પ્રકારનું આયોજન કરવામાં આવેલું છે.
એનામાં સાહેબ, સીસીટીવી કેમેરા વગેરે કે એવું કંઈ રાખવામાં આવશે અથવા તો જે લોકો જે આપણે પેપર છે એ લોકો ક્યાંક ને ક્યાંક મોજામાં કે વગેરે ક્યાંક લખાણી લઈ જતા હશે, તો આ ફેરે ફૂલ કટ આપણી રીતે બંદોબસ્ત રાખવામાં આવ્યો છે, તો એના માટે પણ શું કહેશો?
ખાસ કરીને કચ્છ જિલ્લાની અંદર હું જ્યારથી કામ કરું છું ત્યારથી મારો દર પરીક્ષાનો અનુભવ રહ્યો છે કે કચ્છ જિલ્લાના લોકો ખરેખર એટલા બધા ભલા છે અને એમના બાળકો ખરેખર પ્રામાણિકતામાં ઊંચો આંક ધરાવે છે. એટલે આપણે દર વર્ષે કચ્છ પરીક્ષા સ્વચ્છ પરીક્ષા રીતે યોજીએ છીએ. સાથે સાથે પારદર્શક અભિગમના ભાગરૂપે આપણે સીસીટીવીની પણ સુંદર વ્યવસ્થા દરેક શાળામાં થયેલી છે અને વિદ્યાર્થીઓ પોતે પણ આવનારા દિવસોમાં જ્યારે કોઈપણ પ્રકારની જાહેર પરીક્ષામાં પોતે ઉપસ્થિત રહેવાના છે, એ સિવાય જે તે વ્યવસાય અંતર્ગત પણ અલગ અલગ પરીક્ષા હોય છે, એટલે પોતે સારી તૈયારી કરી શકે એ માટે વિદ્યાર્થીઓ પોતે પણ વ્યક્તિગત સુસજ્જ થઈ રહ્યા છે. અને મને કહેતા આનંદ થાય છે કે ગત વર્ષે જે રીતે ધોરણ બારમાં આપણે સમગ્ર રાજ્યમાં પ્રથમ ક્રમે હતા અને ધોરણ દસમાં આઠમા ક્રમે હતા, તો એ રીતે આ વખતે પણ આપણી બધી જ વિદ્યાલય આપણા માર્ગદર્શક ગુરુજનો અને આપણી ટીમ એજ્યુકેશનના પ્રયત્નોથી આપણે સરસ મજાના સેમિનાર કર્યા છે. શનિ રવિના દિવસોમાં પણ આપણે આ એ રીતે ગુરુજનોએ ખૂબ દિલપૂર્વક કામ કર્યું છે અને પ્રી બોર્ડ એક્ઝામનું પણ સરસ મજાની વ્યવસ્થા થયેલી, એટલે આપણા માનનીય ડીઓ આદરણીય સંજય પરમાર સરે જે સરસ વ્યવસ્થા કરેલી એના ભાગરૂપે અમારી ટીમ આ વ્યવસ્થાને આગળ ધપાવી રહી છે અને ચોક્કસ અમને વિશ્વાસ છે કે એ રીતે દર વર્ષની જેમ આ વખતે પણ આપણે ખૂબ સરસ રીતે કોઈપણ પ્રકારના ગેરરીતિ વગર આપણે સારી પરીક્ષા લઈ શકીશું.